નમસ્કાર, myself Dr Lipsa Patel from Amrutalay Ahmedabad, Naroda. આજે આપણે જે ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે એ છે વિચારવાયુ, Anxiety જેને આપણે કહીએ છીએ. એ ઘણીવાર આ વસ્તુ અત્યારે એટલી પ્રસરતી જાય છે. કોરોનાની આપણે વાત કરીએ તો આફ્ટર કોરોના અથવા તો કોરોના પીરિયડની આજુબાજુનો જે ટાઈમ હતું એ પછીથી ઘણી નાની ઉંમરવાળાને આ તકલીફથી સફર થવું પડે છે. માનો કે અમારી પાસે જે પેશન્ટ્સ આવે છે, 30 વર્ષથી ઉપરથી લઈ અને આ બીમારી શરૂઆત થઈ જાય છે. એ લોકોને જનરલી એના સિમ્ટમ્સમાં શું આવે? જનરલી અમારી પાસે જે એ દર્દી આવે ત્યારે ઓલરેડી 3થી 4 ડૉક્ટરને ઓલરેડી વિઝિટ કરી ચૂકેલા હોય, જે ફેમસ ડૉક્ટર છે એની પાસે પણ એમણે ઓલરેડી વિઝિટ કરેલું હોય. વિચારવાયુની અંદર શું થાય? એ કોઈ માનસિક રોગ નથી. પહેલાં તો વિચારવાયુની કન્ડિશનની અંદર એમને ડાયજેસ્ટિવ ડિસ્ટર્બન્સ ઘણો રહેતો હોય છે. ડાયજેસ્ટિવ ડિસ્ટર્બન્સની અંદર સૌપ્રથમ ગેસ, એસિડિટી અને છાતીમાં એ વસ્તુનો ભરાવો અને પેટમાં એ વસ્તુનો દુખાવો, એ વસ્તુ જનરલી રહેતી હોય છે. એ એન્ટાસિડ લેતા હોય છે, કબજિયાતના અમુક ચૂર્ણ લેતા હોય છે, છતાં પણ એની તકલીફનું નિવારણ નથી આવતું હોતું. એમને જાણે એવું જ લાગે કે છાતીમાં બધું ભરાવો થઈ ગયો છે ને હમણાં જ કોઈ હાર્ટ એટેક આવશે, એટલું સ્ટ્રોંગલી એને એ વસ્તુ પરેશાન કરતી હોય છે. ઓલરેડી એ બહુ બધી દવાઓ પણ લેતા હોય છે, છતાં એનું પરિણામ નથી હોય. અથવા તો કોઈ એવા સાદા સિમ્પલ ક્લિનિકે જાય અને ત્યાં કોઈ મોટી ભીડ હોય અને જલ્દીથી એના સિમ્ટમ્સ બતાવે કે મને આ થાય છે, આ થાય છે, આ થાય છે, પણ ડૉક્ટર સાહેબ એની દવાઓ પણ આપે પણ એમને અસર નથી કરતી હોતી. એનું કારણ શું? કારણ કે એકચ્યુઅલી એમના શરીરમાં એ વસ્તુ થતી જ નથી, પણ એમને મનમાં એવો ભાસ થાય છે કે આ વસ્તુ એમના સાથે બની રહી છે. એક્ઝામ્પલ લઈ લો કે એમને કોઈ છાતીમાં દુખાવો થાય છે તો સિમ્પલ કોઈ અંજાઇનાની કોઈ દવા આપી દે, પણ એકચ્યુઅલી એ દુખાવો હોય જ નહીં, એમને માનસિક ભ્રમિત એ દુખાવો હોય. હવે આ વસ્તુનું સોલ્યુશન માટે પેશન્ટ દવાખાનેથી દવાખાને ભટકતો જ રહે છે. એમને પોતાને પણ ખ્યાલ નથી કે મને આ વિચાર વાયુની તકલીફ છે ઓલરેડી. અને ઘણી વખત એવું બી બને કે ગેસ એસિડિટી એટલા ભયંકર હોય એનાથી પણ વિચારવાયુ થાય. ઘણી વખત એવું બી બને કે બહુ જ ઓવર થિંકિંગ થઈ જાય, સ્ટ્રેસ, ચિંતા, તણાવ હોય એના લીધેથી પણ ગેસ, એસિડિટી, તણાવ રહેતું હોય છે. હવે આવા પેશન્ટ કોરોના પછી બહુ જ વધી ગયા છે. કોરોના પછી ઘણા લોકોને આ વસ્તુમાંથી સફર થવું પડે છે. એના લીધેથી એમની જે પ્રોફેશનલ લાઈફ છે એના પર ઘણું ઇમ્પેક્ટ પડે છે. સાથે પર્સનલ લાઈફ પર તો 100% પડવાનું જ પડવાનું, પણ જે એમની એજ કમાવાની છે એ વસ્તુ એમની, ઘણા લોકોની જોબ પણ આ વસ્તુના લીધે છૂટી જતી હોય છે. તો હવે કોઈ પણ ડૉક્ટર પાસે જાય એ અને એની તકલીફ જણાવે, પણ એ રોગને એને એકચ્યુઅલી હોય નહીં અને એની દવાઓ જાય, તો એ પછી ક્યાંક ને ક્યાંક અંશે પેશન્ટને પણ એવું થાય કે આમની દવા મને અસર નથી કરતી અથવા તો કંઈ બીજા ડૉક્ટર જોડે એ જતા રહેતા હોય છે. આવા કેસની અંદર જ્યારે અમારી પાસે પેશન્ટ આવે ત્યારે મોટા ભાગે તો ઓળખાઈ જતા હોય છે આ પ્રકારના પેશન્ટ. એનો સ્વભાવ જે એ પ્રકારનો હોય એના લીધેથી પણ એનું પેટ ઘણીવાર સારું નથી રહી શકતું. આયુર્વેદની અંદર સૌ કોઈ જાણે છે, જો આ કોઈ પ્રકારનો પહેલાં તો Anxiety કે આ કોઈ વિચારવાયુ જે છે એ માનસિક રોગ નથી. મારો કહેવાનો મતલબ છે કે એ ગાંડાપણું નથી કે જે તમને તકલીફ આપી શકે. એ ખાલી વિચારવાયુ કે તમારા વિચારો તમારા શરીરને નુકસાન ના પહોંચાડે એ માટેની સાર સંભાળ માટેનો હું આ વિડીયો બનાવું છું કે જરૂરી નથી બધાની લાઈફમાં બહુ બધા વિચારો ચાલતા હોય, એક સેકન્ડની અંદર 4 વિચાર ચાલતા હોય, પણ એનો અસર આપણા શરીર પર આવતું હોતું નથી. જ્યારે એ વિચારોનું અસર આપણા શરીર પર આવવા લાગે, માનો કે છાતીમાં દુખાવો, ગભરામણ છે, બીપી હાઈ થવું છે, ડાયજેસ્ટિવ ડિસ્ટર્બન્સ છે, તો એ પહેલાં આપણે કોઈ એવી દવાઓ અથવા તો એવી આપણી જીવનશૈલી એવી બનાવી દેવી જોઈએ જેનાથી આપણને કોઈ રોગ ના બની જઈએ. આયુર્વેદની અંદર બ્રાહ્મી અને અશ્વગંધા બે ઔષધિ એવી સરસ છે જે આ વસ્તુમાં તમને વગર કોઈ પણ જાતની આડઅસર સ્વરૂપે આ તમને ફાયદો જ કરનારી છે. આ દવાઓની સેવન કરવાથી એવું બિલકુલ નથી થતું કે ચલો આખો દિવસ ઊંઘમાં જાય કે કોઈ બીજા ફાલતુ વિચારો આવે, ના, માત્ર તમારા જે આ બધું ગેસ એસિડ જે બધું માથા સુધી પહોંચે છે એ ત્યાં પહોંચવા ના દે એ પ્રકારની આયુર્વેદિક દવાઓ આપણે ત્યાંથી આપવામાં આવતી હોય છે. પહેલાં તો પેશન્ટને સરખું નિદાન કરવું બહુ જરૂરી છે. પેશન્ટ એવું જણાવે કે ગેસ એસિડિટી છે અને એની દવાઓ પકડાવવામાં આવે તો એ ખોટું છે. સિમ્પલી અહીંયા અમારે ત્યાં જ્યારે પેશન્ટ આવતા હોય છે ત્યારે એમનું ડીપલી અમે કન્સલ્ટેશન કરતા હોઈએ છીએ, જેનાથી એમને એમના રોગમાં ઘણું અનુકૂળતા પડતી હોય છે. વિચારવાયુ સંબંધિત કોઈપણ તમને હજુ કોઈ આગળની ઇન્ફોર્મેશન જોઈએ છે તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. જય દ્વારકાધીશ.